ભલે ઉગા ભાણ ભાણ તિહારા ભામણા, મરણ જીયણ લાગમાણ, રાખજો કશ્યપ રાવત. ખાંડવાળા દિલ ખાઈએ અને મજા કરીએ જો ધોમ તડકાના હો.
A few moments later.
જય શ્રી કૃષ્ણ મિત્રો, પડી ગઈ છે સવારના, કરી દીધો આપણે આપણો વ્લોગ ચાલુ. મસ્ત મજાના એવા સૂર્યનારાયણ ઉગી ગયા છે કે કહેવામાં આવે કે ભલે ઉગા ભાણ ભાણ તિહારા ભામણા, મરણ જીયણ લાગમાણ, રાખજો કશ્યપ રાવત. એવો મસ્ત મજાનો સૂર્યનારાયણ ઉગી ગયા છે અને આપણે આપણો વ્લોગ કરી દીધો છે ડાયરેક્ટ ક્યાં વાડિયાથી ચાલુ. મિત્રો, આપણા ગઈકાલના વિડીયોની અંદર આપણે એક પ્રદીપભાઈ ડાકીની કોમેન્ટ આવેલી હતી, જેમાં એ ભાઈનો પ્રશ્ન એવો છે કે આપણે મગફળીમાં દોડવા ભરાવવા માટે આપણે કયું ખાતર વાપરી શકાય? તો જો ભાઈ, તમારે મગફળીમાં દોડવા ભરાવવા માટે ખાતર વાપરવાનું તમે કહેતા હોય તો તમે એમાં 0-0-50 જેવા ખાતરનો, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી શકો. કારણ કે એનું કારણ છે એમાં પોટેશિયમ અને સલ્ફર આ બંનેની ઉણપના લીધે માંડવીમાં દોડવા ના ભરાય, બરાબર છે. પોટેશિયમ અને સલ્ફર તમારે આ 0-0-50માં આવે, જેથી તમારે મગફળીના દોડવા ભરાવવામાં સારો એવો ફાયદો આપે છે. એટલે તમે 0-0-50નો ઉપયોગ કરી શકો. તો આપણે એને કાલે સાંજે એક ભાઈનો મેસેજ આવેલો હતો, રાજશ્રીભાઈ ભરમાર કરીને હતા, બરાબર, બનાસકાંઠાથી ભાઈ હતા. એનો આપને મેસેજ આવેલો. એ ભાઈનું કહેવાનું એવું હતું કે શું ખેતી ખરેખર પ્રોફિટેબલ છે, ખેતીથી શું પૈસા વધે? હવે હા મિત્રો, એ બરાબર છે, ભાઈનો પ્રશ્ન સાચો છે. ખેતીથી ખરેખર પૈસા વધે છે. ખેતી જેવો એકેય ધંધો નથી આમ ગણીએ તો. પણ એમાં એવું છે, ખેતીમાં તમને ટૂંકમાં રસ હોવો જોઈએ. કહેવાય ને કે તમારો શોખ હોવો જોઈએ. જો શોખ હશે તો તમને ખેતી કરવાની મજા આવશે, બાકી પછી કંટાળો ચડે તો એ ખેતી કરવાની એમાં મજા ન આવે. અને એ જ બાજુથી બનાસકાંઠાથી એક દશરથસિંહભાઈનો મેસેજ હતો કે ખેતીમાંથી શું લખપતિ બની શકીએ? હવે એ તો તમારી જમીન અને તમારો પાકના ઉત્પાદન ઉપર આધાર રાખે છે. અને અડધો આપણે કહેવાય ને તો અડધો આધાર છે ને આપણે બજાર ઉપર રાખે છે. સરકાર કેવા ભાવ આપે છે ઉત્પાદનના. તમારું ઉત્પાદન સારું એવું થયું હોય પણ બજાર ભાવ એટલા ન હોય તો તમને એટલું બધું વળતર ટૂંકમાં ના મળે, બરાબર. એટલે કેવા બજાર ભાવ છે એના ઉપર આધાર રાખે છે. ખેતીમાંથી ખરેખર લખપતિ બની શકાય, એવું નથી કે ન બની શકાય. આવી રીતના ઘણા ભાઈના કોમેન્ટો હતી અને મેસેજ હતા, આપને પર્સનલમાં મેસેજ આવેલા હતા. અને અત્યારે તમે જોવો ને તો ખેડૂતો છે ને અત્યારે ઓર્ગેનિક તરફ છે ને વધુ આકર્ષાય છે. એનું કારણ છે કે આ રાસાયણિક ખાતરો અને રાસાયણિક દવાની આડઅસરથી બચવા માટે છે ને આપણું ગુજરાત રાજ્ય હવે ઓર્ગેનિક તરફ વધુ આકર્ષાય છે. અને ઓર્ગેનિક પોલિસી એ ગુજરાત રાજ્યને 9મા નંબરે જાહેર પણ કર્યું છે કે ઓર્ગેનિક કક્ષાએ વાવવા માટે આપણું ગુજરાત અત્યારે 9મા નંબરે છે. ઘણા લોકો એવા છે કે એની પાસે 2-3 વીઘા અથવા તો એના પૂરતી જમીન હોય તો એમાં એ ઓર્ગેનિક કરીને પોતાનું કરીને જ ખાય છે ટૂંકમાં.
રાસાયણિક દવા અને રાસાયણિક આપણે કહેવાય ને ખાતરની આડઅસરથી બચવા માટે ઓર્ગેનિક વાવે છે બધા. અને બીજું એ કે અત્યારે આપણો ભારત દેશ છે ને એ કઠોળના ઉત્પાદનમાં દુનિયામાં સૌથી પ્રથમ સ્થાન ધરાવે છે. અત્યારે અંદાજિત છે ને આપણે 252.6 લાખ હેક્ટરમાં અત્યારે આપણા કઠોળનું ઉત્પાદન થાય છે. ખાલી 252.6 લાખ હેક્ટરમાં, વિચાર કરો મિત્રો, એટલું કઠોળનું ઉત્પાદન કરે છે આપણે. એટલે ભારત દેશ આપણો અત્યારે પ્રથમ સ્થાને છે. બીજું એ કે બનાસકાંઠાથી એ ભાઈનો એવો મેસેજ હતો કે તમારે ત્યાં ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ચોમાસું માંડવીનું વાવેતર કઈ રીતના કરે છે? તો તમને જણાવું કે ચોમાસામાં માંડવીના વાવેતર કરવામાં સૌરાષ્ટ્રમાં 3 તબક્કે માંડવી વવાય છે. ટોટલ 3 રીતે માંડવી વાવે છે. પેલું એ કે મે મહિનાના છેલ્લા અઠવાડિયાથી લઈને જૂન મહિનાના પહેલા અઠવાડિયા સુધીમાં માંડવીને પિયત આપીને, પહેલાં જમીનને પિયત આપીને માંડવીનું વાવેતર કરે, ટૂંકમાં ઓરવીન માંડવી વવાય છે. પેલી એ રીત છે તબક્કામાં માંડવી વાવવાની. અને બીજો તબક્કો એ છે કે 15 જૂનથી 30 જૂન સુધીમાં સમયસર જો વરસાદ થાય તો વાવણી આપણે કરી શકીએ. અને ત્રીજો તબક્કો એ છે કે સંતોષકારક જો તમારે વાવણી કરવી હોય તો છે ને જુલાઈ મહિનામાં સારામાં સારો વરસાદ થાય, વાવણી થઈ જાય તો જુલાઈ મહિનામાં આપણે સંતોષકારક રીતે આપણે વાવણી કરી શકીએ. આવી રીતના ટોટલ 3 તબક્કામાં આપણે મગફળીના વાવેતર કરી શકીએ છીએ ચોમાસામાં. ભાઈનો પ્રશ્ન એવો પણ છે કે આપણે માંડવી વાવી છે બરાબર, તો અમુક સમયમાં ફૂગનો રોગ આવે તો ફૂગના રોગ માટે આપણે ઓર્ગેનિક શું પગલાં લઈ શકીએ? આપણે કોઈ રાસાયણિક દવાનો કે કાંઈ ઉપયોગ કરવો નથી, ઓર્ગેનિક આપણે શું એવું છાંટી શકીએ જેથી ફૂગના પ્રશ્નમાં આપણે સમાધાન મળે? તો એના માટે એવું છે કે તમારે છે ને 3 લીટર જેટલી ખાટી છાશ હોય એને 100 લીટર પાણીમાં ઉમેરીને આપણે છંટકાવ કરવાનો રહે. 3 લીટર ખાટી છાશ લઈને 100 લીટર પાણીમાં આપણે ઉમેરીને એનો માંડવી ઉપર છંટકાવ કરીએ એટલે ફૂગમાં આપણે ઘણો બધો રાહત મળે. પણ હા, ખાટી છાશ છે 3થી 4 દિવસ તમારે ઓછામાં ઓછી જૂની હોવી જોઈએ તો તમને તેનું રિઝલ્ટ સારામાં સારું મળશે. અને દશરથસિંહભાઈનું કહેવું એવું છે કે ઘઉં વાવવા માટે આપણે બેસ્ટ સમય કયો, તો ઘઉં વાવવા માટે છે ને તો આપણે 15 નવેમ્બરથી લઈને 25 નવેમ્બર સુધીની જે સમયગાળો છે ને એ કાયદેસરનો આપણે ઘઉં વાવવાનો સમયગાળો છે, બરાબર છે. અને જો તમારે મોડા વાવવો હોય ઘઉં તો 25 નવેમ્બરથી લઈને 10 ડિસેમ્બર સુધીનો સમયગાળો છે એ મોડી વાવણી કરવા માટેનો છે. પણ કાયદેસરનો જે આપણે સમયગાળો ગણીએ તો 15 નવેમ્બરથી લઈને 25 નવેમ્બર સુધીનો છે. આ સમયગાળામાં તમે ઘઉંનું વાવેતર કરો તો તમારે સારામાં સારો ઉગાવો અને બીજા કોઈ જાતના પ્રશ્ન રહેતા નથી. અને દશરથસિંહભાઈનું કહેવું એવું છે કે તમારે ત્યાં સૌરાષ્ટ્રમાં જીવામૃતનો ઉપયોગ કરે છે. જીવામૃત એટલે કે જીવામૃત એ એક ઓર્ગેનિક પદ્ધતિથી તૈયાર કરવામાં આવેલું મિશ્રણ છે, જેમાં આપણે ગાયનું છાણ છે, ગાયનું ગૌમૂત્ર છે, પછી ગોળ છે, ચણાનો લોટ છે ને એ બધું ભેળવીને એક જાતનું ખાટું રબડું એ તૈયાર કરે છે. હવે એવું તો અહીંયા બહુ ઓછી માત્રામાં સૌરાષ્ટ્રમાં ઉપયોગ કરે છે. હા, પણ જે ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરે છે, મેં તમને પહેલાં જણાવ્યું એમ કે ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરતા હોય એ લોકો આનો ઉપયોગ કરે છે. બાકી રાસાયણિક પદ્ધતિથી જે લોકો ખેતી કરે છે તે આનો કાંઈ ઉપયોગ બહુ ખાસ માત્રામાં કરતા નથી. સવારના પાણી વારી વારીને થઈ ગયા ભૂખા, એટલે લીધા આપણે ખાંડવાળા દિલ હાથમાં.
એને ખાંડવાળા દિલ ખાઈએ અને મજા કરીએ જો ધોમ તડકાના હો. ખાંડવાળા દિલ ખાધે કઈ આપણું પેટ ભરાણું નહીં, એટલે આપણે લીધા જો બાબા રામદેવના પતંજલિના બિસ્કીટ હો. રહીને પતંજલિના જો નારિયેળના બિસ્કીટ ખાઈને ધબધબાટી હો ધોમ તડકાની. લાઇટ જવાની તૈયારી છે, 10ક મિનિટની વાર છે લાઇટ જવામાં અને આપણે બે ક્યારા રહી ગયા છે. એક આપણે આ ટૂંકો ક્યારો રહી ગયો છે અને એક આ સીતાફળી બાજુનો લાંબો ક્યારો, બે ક્યારા રહી ગયા છે આપણે. એ પાવા માટે હવે કાલ સવારે આવવું જોઈએ. બીજું તો શું કરીએ આપણે? એમ હતું કે આજ લાઇટ જાય પેલા બધું પી જાય, બે મોટર હાલે એટલે. પણ ખેંચ એવડી પડી ગઈ છે ને સોયાબીનમાં, તો એક ટૂંકો ક્યારો અને એક લાંબો ક્યારો હો શેઢા સુધી, આ બે ક્યારા રહી ગયા છે. એ પાવા હવે કાલ સવારે આવવું જોઈએ. આપણા ફોનમાં 4% જ બેટરી હતી એટલે હવે વ્લોગ ઉતારાનો નથી બધું, અને વાડીએ આપણે પાવર બેંક લઈ જતા ભૂલી ગયા હતા, એટલે ઘરે આવીને પહેલા ફટાફટ ફોન ચાર્જિંગમાં મૂકી દીધો અને પાછો વ્લોગ ચાલુ કર્યો. હજી આપણી પાસે કામ ઘણું બધું છે, કારણ કે હજી આપણે વ્લોગ આજના દિવસનો જે શૂટ કર્યો છે એ વ્લોગનું હજી એડિટિંગ કરવાનું બાકી છે. હજી ઘણો ટાઈમ એડિટિંગમાં વયો જશે. હું એ ફટાફટ વ્લોગ એડિટિંગ કરી નાખું. અને બીજું એ કે આજનો વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં જણાવજો. મળીએ આપણે પાછા આવતીકાલે નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બન્યા રહેજો. અને જો ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરી લેજો, યુટ્યુબમાં જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.